અને ઇન્યા સોય સલા કે શેરી માં બેહી રે બે નું દીકરી ની રાય ના હોય કોઈ ને ક્યાં સવાય ને ને ન્યા બેહી રે અને આ હોય કે કાય મારવાનું કાય કારણ ખરું કુલે અરે છોકરા માં સૌ કોઈ બોલે સાહેબ તમે એને બોલાય હોય તો તમને રોવા મળે એવો છે શું માંગ છે તમારી અમારી માંગ અમાર છોકરા ને સજા દીધી ને અમાર છોકરા ને એવું જન થાઉ જોઈ માર નામ જાસોલિયા હિતેશ છે ઘણા સમય થી કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે જ્યારે દારૂના ડ્રગ્સના અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો એટલે કે બે ભાઈ બહેન માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કે નજીવા પૈસા માગે છે વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની માંગ કરે છે આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા જેથી કરી અને એમની દાજ રાખી અને દારૂનો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે અને આ સમગ્ર પરિવારના જે કઈ અહીંયા સ્લમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ દારૂના નશાઓ ડ્રગ્સના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે ત્યારે આ દારૂના અડ્ડાઓ પણ જે જગ્યાએ ઘટના બની એની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે તો આ પોલીસ તંત્રને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જો મઢળકી ઘટના બની તો કારણ લોકોમાં જો આક્રોશ છે બો આક્રોશ કે કારણ લોકો સંવેદના પ્રકટ પર રોડ પર આયે લોકો અમને સમજાય કે हम अपना काम कर रहे हैं पुलिस और हमने आरोपी को पंद्रह मिनट के अंदर फर्स्ट आरोपी को अरेस्ट कर लिया था और पकड़ लिया था और दूसरा आरोपी जिसने चाकू दिया उसको भी हमने आज पकड़ लिया है और इसमें हमने एक एस की रचना की है और हम इसमें कोई भी कसर बिना वाटर टाइट करके हम इसमें केस चलाएंगे और स्पेशल पब्लिक प्रोसिक्यूटर के तहत तो हम इसमें फास्ट ट्रैक करके इसको आरोपी को कड़क से कड़क सजा दिलवाएंगे समाज की मांग थी कि आरोपी को जल्द से जल्दी, जल्दी फांसी की सजा हो पर हमने इनको समझाया कि हम आ, केस को हम अच्छे से हैंडल कर रहे हैं और एसआईटी एस आई टी की जो एस आई टी जो है उसको पूरा इन डेप्थ हम इन्वेस्टिगेशन करेंगे और इसमें आरोपी को हम छोड़ेंगे नहीं और उसको कड़क सजा कडक सजा दिलवाएंगे